નમસ્કાર મિત્રો, પહેલાનો જમાનો અને અત્યારનો જે જમાનો, એમાં ઘણો બધો તફાવત જોવા મળે છે. કૂવાનું કચરાવાળું પાણી પી અને પહેલાંના માનવી 100 વર્ષ સુધી જીવતા અને એમના શરીરમાં કોઈ રોગ જોવા ના મળતો. અત્યારે શુદ્ધ પાણી હોવા છતાં 40 વર્ષે માનવ વૃદ્ધ થઈ જતો હોય છે. ઘરઘંટી એટલે કે જે ડબલ પથ્થરવાળી ઘંટી આવતી, ઘંટી ઉપર પડ મૂકી અને દરી અને એ ખોરાક ખાતા અને એમનામાં શક્તિ ઘણી હોતી. અત્યારે દાળ ભાત અને મોહનથાળ હોવા છતાં કોઈ તાકાતવાન માનવ નથી. ગાંગડાવાળું મીઠું રસોઈમાં નાખી અને એ રસોઈ બનાવતા. અત્યારે ચોખ્ખું મીઠું હોવા છતાં હાઈ બીપીથી માનવ પીડાય છે. પહેલાંના માનવી લીમડાનું દાંતણ કરી અને 80 વર્ષ સુધી દાંત મજબૂત રહેતા. અત્યારે નમક કોલગેટ હોવા છતાં દાંતના ડૉક્ટરો પાસે જવું પડે છે. પહેલાંના વેદ નાડી પકડી અને માનવીના શરીરમાં કઈ તકલીફ છે એની દવા આયુર્વેદિક કરી નાખતા અને અત્યારના સમયની અંદર 10 ટેસ્ટ કરાયા બાદ રોગ જડતો નથી. પહેલાંની માતા આઠ આઠ બાળકોને જન્મ આપવા છતાં ખેતરોમાં કામ કરતા. અત્યારે પહેલાં જ મહિનાથી કરી અને જ્યાં સુધી બાળક જન્મ ના આપે ત્યાં સુધી ડૉક્ટરની દેખરેખમાં રહેવું પડે છે. પહેલાંનો કાળો જે ગોળ આવતો એ ગોળ ખાઈ અને તંદુરસ્ત જીવન જીવતા. અત્યારે શુદ્ધ ગોળ હોવા છતાં ગોળ કોઈ કામનો નથી. ઘૂંટણોના દુખાવા પહેલાં ન હોતા, અત્યારે ઘૂંટણોના દુખાવા પણ ઘણા જોવા મળે છે. હાલના યુગમાં ઘણી બધી સુવિધા હોવા છતાં માનવી લાચાર છે. પહેલાં ઝૂંપડીઓમાં રહી અને જીવન જીવતા, અત્યારે બંગલા હોવા છતાં માનવીને શાંતિ નથી. પહેલાંની બાઈ જ્યારે રોટલા કરવા બેસે એટલે પહેલી રોટલી ગાયની, બીજી કૂતરાની અને સાધુ સંતોને જમણવાની હોતી.